આજ રોજ સમગ્ર આણંદ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. 12 જેટલા મુદ્દાઓને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જાગનાથ મહાદેવ મંદિરથી અત્યારે જે હિન્દુ સંગઠનો છે તે અત્યારે નીકળ્યા છે અને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. સમસ્ત હિન્દુ સમાજ આણંદ દ્વારા અત્યારે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે તે પણ જોઈશું. અત્યારે જાગનાથ મહાદેવથી રેલી સ્વરૂપે આજે સમગ્ર જે હિન્દુ સમાજના જે આગેવાનો છે તે તમામ આગેવાનો અત્યારે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. આપણી સાથે હિન્દુ સંગઠનના આગેવાનો પણ છે. જે આપણી સાથે કેતનભાઈ, શા માટે આજે આવેદનપત્ર આપવાની જરૂર પડી?
આણંદ હિન્દુ સમાજ દ્વારા આણંદ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી હિન્દુઓ ઉપર મુસ્લિમો દ્વારા જે રંજાડવાના સાહસ કરવામાં આવે છે તેની વિરુદ્ધમાં આજે આણંદ જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજના લોકો આણંદ હિન્દુ સમાજના બેનર હેઠળ એક થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
કયા કયા મહત્વના મુદ્દાઓ આજે આવેદનપત્રમાં આવવામાં આવ્યા છે?
મહત્વના મુદ્દામાં એવું છે કે આણંદ જિલ્લાના દરેક ગામ કે શહેર અંદર એન્ટર થવાના દરેક રસ્તાઓ ઉપર જે રીતે મુસ્લિમોએ લેન્ડ જેહાદની એક્ટિવિટી કરીને ગેરકાયદેસર દબાણો કરેલા છે તે તાત્કાલિક દૂર કરવામાં આવે. નંબર 2, આણંદ જિલ્લાના જેટલા પણ નાના મોટા ગામ શહેર છે, દરેક શાળા કોલેજોની બહાર મુસ્લિમો છે જે લોકો ટોળા સાથે અડીંગો જમાવીને અને હિન્દુ દીકરીઓને લવ જેહાદના નામે ફસાવવાનો પ્રયત્ન કરે છે તે પણ તાત્કાલિક બંધ કરવામાં આવે. અને નંબર 3, ચિખોદરા ચોકડી ઉપર છેલ્લા 1.5-2 મહિના પહેલા એક રમત રમતમાં છોકરાઓ બાજ્યા હતા અને એક મર્ડર થયું હતું. એમાં પોલીસ પોલીસનું કામ કરતી હોવા છતાં જેવી રીતે કટ્ટરવાદી મુસ્લિમો દ્વારા આણંદ બંધનું એલાન કરવામાં આવ્યું એ બહુ જ નિંદનીય છે. અને તેની સાથે સાથે એ બંધના એલાનમાં જે સંસ્થાઓએ સમર્થન કરેલું છે તે સંસ્થાઓની ગતિવિધિ તપાસવી બહુ જ જરૂરી છે, કારણ કે તે સંસ્થાઓની ગતિવિધિ ભેદી હોઈ શકે છે.
તો જે પ્રમાણે કહેવાય છે કે આજે જે મુદ્દાઓ પર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, અત્યારે આપણી સાથે હતા હિન્દુ જાગરણ મંચના કેતનભાઈ. જે કહેવાય છે કે અત્યારે જે સમસ્ત હિન્દુ સમાજ આણંદ જિલ્લા દ્વારા જે આવેદનપત્રમાં આપવામાં આવી રહ્યું છે તેની રેલી અત્યારે જાગનાથ મહાદેવથી નીકળી અને કલેક્ટર કચેરી પહોંચશે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાઈ રહેજો. કેમેરામેન વિનીત ગોવી સાથે હું છું મનાનિંગો, Urban Gujarat.